તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી પર મિત્રો વાત કરીએ તો મિત્રો એટલે મિત્રો હવામાન વિભાગની આગાહી પર મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. અને આગાહીના લીધે મિત્રો ઘણા બધા રાજ્યોમાં મિત્રો વરસાદ પડે છે મિત્રો, અને કેટલાક જિલ્લાઓમાં મિત્રો ધોમધમાર વરસાદ પડે છે અને વરસાદના લીધે ઘણું બધું નુકસાન જોવા મળે છે મિત્રો. જેમ કે મિત્રો વાત કરીએ મિત્રો સિટીમાં પણ મિત્રો વરસાદના લીધે ઘણું બધું નુકસાન જોવા મળી રહ્યું છે અને કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતોને મિત્રો પાક લેવામાં પણ મુશ્કેલી પડી રહ્યા છે મિત્રો. કારણ કે મિત્રો આ વખતે મિત્રો વરસાદનું કંઈ નક્કી હોતું નથી મિત્રો. ભર ઉનાળે મિત્રો વરસાદ આવે તેવું વાતાવરણ મિત્રો છવાઈ ગયું હતું મિત્રો. 2 દિવસ મિત્રો વરસાદી માહોલ રહ્યો છે અને વરસાદના લીધે ખેડૂતો મિત્રો પણ મિત્રો હેરાનગતિ ઉપર આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો એક મકા પાક લેવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો, એક મકા વરસાદ વરસવાનો પણ ટાઈમ થઈ ગયો છે મિત્રો. એટલે કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રોને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો એના ઉપર બનાવ્યો છે મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને હવે પછી તમે બધા આ ચેનલ ઉપર મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જય માતાજી.